પશ્ચિમ કચ્છની એલસીબી પોલીસે માધાપર પધ્ધર સહિતના વિસ્તારમાં જે અલગ અલગ પંદર જેટલી ઘરફોડ ચોરીઓ તાજેતરમાં થઈ હતી તેનો ભેદ ઉકેલ્યો છે. ત્રણ આરોપીને પકડી પાડ્યા છે. તેમના કબજામાંથી પંદર હજારના મોબાઈલ કબજે કર્યા. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ રાત્રિના ઘરફોડ ચોરીનો વણઉકેલો ગુનો શોધી કાઢતી પશ્ચિમ કચ્છની એલસીબી પોલીસ. ખાસ કરીને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં કમાલ રાયશી, આસમ ઉર્ફે હાશિયો ઓસમાણ, અલી ગુલામ હુસેન ઉર્ફે હાજી ગુલી જત, આ તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે. પંદર હજાર પાંચસોના મોબાઈલ કબજે કરવામાં આવ્યો છે અને કુલ મળીને પંદર ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ ચુડાસમા અને તેની ટીમ દ્વારા આ ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. માધાપર, પધ્ધર તથા અન્ય વિસ્તારમાં જે અલગ અલગ પંદર ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. ખાસ કરીને ડીઆઈજી ચિરાગ કોરડિયા અને ઇન્ચાર્જ પોલીસ વડા સાગર બાગમારે એલસીબીની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. એલસીબીની ટીમ અને તેની સાથે રહેલા તમામ લોકોએ આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ખાસ કરીને આખી ટીમ તેની સાથે જોડાઈ હતી, જેમાં ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમાની સાથે જયદીપસિંહ ઝાલા, બલભદ્રસિંહ રાણા, વિરેન્દ્રસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ઝાલા, મયુરધ્વજસિંહ જાડેજા, નવીનકુમાર જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, મહિપાલસિંહ પુરોહિત સહિતના લોકોએ પેટ્રોલિંગ દરમિયાન આ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.